પ્રધાનમંત્રી મોદી આઠ માર્ચે નવસારીમાં લખપતિ દીદી સન્માન સમારોહમાં હાજરી આપશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આઠ માર્ચે નવસારીની મુલાકાત લેશે, જ્યાં તેમની ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવશે. આ સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પણ હાજર રહેશે. આ કાર્યક્રમમાં એક લાખથી વધુ મહિલાઓની ઉપસ્થિતિ અપેક્ષિત છે, જે લખપતિ દીદી યોજનાના લાભાર્થીઓ છે. આ કાર્યક્રમનું આયોજન નવસારીના કલેક્ટરે સ્થળ નિરીક્ષણ કરીને કર્યું છે, જે મહિલાઓના આર્થિક સશક્તિકરણ અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહિત કરે છે.
માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને જળશક્તિ મંત્રી શ્રીના અધ્યક્ષસ્થાને નવસારીના વાસી બોરસી ખાતે લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં નવસારી, વલસાડ અને ડાંગના જુદા જુદા લખપતિ બહેનો તેમજ લખપતિ બનવા માંગતા હોય એવા સખી મંડળના બહેનો સામેલ થશે. આ કાર્યક્રમમાં તેત્રીસ જિલ્લાના સખી મંડળો દ્વારા ઉત્પાદના તેત્રીસ જેવા સ્ટોલ રાખવામાં આવશે. એના સાથે જ કેચ the rain campaign અંતર્ગત એક જલસંચયનો પણ સ્ટોલ રાખવામાં આવશે. માનનીય વડાપ્રધાન શ્રી આ સખી મંડળોના બહેનોમાંથી સિલેક્ટેડ સખી મંડળોના બહેનો સાથે ચર્ચા વિચારણા કરશે, તેમજ ઓપન જીપમાંથી આ સ્ટોલ્સ પાસેથી ગુજરીને મંડપમાંથી ડોમ રોડ શો જેવો રોડ શો કરીને જનમેદનીને સાહેબ સંવાદ કરશે.
માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય જલશક્તિ મંત્રીશ્રીની અધ્યક્ષતાની અંદર એક લખપતિ દીદીનું કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત એક લાખ એક હજાર લોકોની જનમેદના એક્સપેક્ટેડ છે. તે અનુસંધાને પોલીસ દ્વારા ચુસ્તપણેનું બંદોબસ્તનું પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. આ થ્રી લેયરની અંદર ડિપ્લોયડ થયેલા સિક્યોરિટી પ્લાનની આખી તૈયારી થઈ ગઈ છે. ત્રણ હજારથી વધારે પોલીસ અને એક હજારથી વધારે હોમગાર્ડ મળાવીને ટોટલ ચાર હજારથી વધારે સિક્યોરિટી પર્સનલની દેખરેખની અંદર આ થ્રી લેયરનું સિક્યોરિટી પ્લાન યોજવામાં આવશે.